Hello everyone, welcome back to મારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે શીખીશું, જ્યારે આપણી બ્લાઉઝમાં આર્મહોલમાં ક્રીઝ આવતી હોય ત્યારે આપણે કેટલો માઇનસ કરવાનો આર્મહોલમાં અને એમાં કેટલો ટક્સ લેવાનો એ આપણે આજના વિડીયોમાં શીખીશું. અને જ્યારે પણ આપણે વન ટક્સ બ્લાઉઝ બનાવતા હોય, પ્રિન્સેસ કટ બ્લાઉઝ બનાવતા હોય, તો તેમાં ટક્સ કેટલા ઇંચનો લેવાનો છે અલગ અલગ સાઇઝના હિસાબે અને અલગ અલગ સાઇઝના હિસાબે અલગ જ રહેશે, સેમ નહીં રહેશે. આર્મહોલ અને કમરના ટક્સ, એ ટક્સ કેટલા ઇંચનો લેવાનો છે એ આપણે આજના વિડીયોમાં શીખીશું. તો ચલો શરૂ કરીએ આજનો વીડિયો. તો અહીંથી આપણે આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે અને સૌથી પહેલાં આપણે પેપર પર માર્ક કરીશું. તો હવે પછી જેટલું પણ ફૂલ શોલ્ડર રહેશે એનું આપણે આવી રીતે અડધું કરી દેવાનું છે અને જે પણ જવાબ આપે ત્યાં આવી રીતે માર્ક કરવાનું છે અને અહીંથી 1 ઇંચ નીચે જવાનું છે અને અહીંથી 2.5 ઇંચ પર માર્ક કરવાનું છે અને આવી રીતે અહીંથી સીધી લાઈન દોરી દેવાની છે અને અહીંથી આવી રીતે ક્રોસ લાઈન દોરી દેવાનું છે. પછી અહીં આર્મહોલ માટે સૂત્ર લેવાનું છે, તો એ અલગ અલગ સાઇઝના હિસાબે અલગ અલગ રહેશે. તો અહીં છાતી, અહીં આપણી ચેસ્ટ છે 30 સાઇઝની, તો આ વાળી લાઈનમાં આવશે. તો અહીં આપણે ફોર્મ્યુલા યુઝ કરવાનો છે, ચેસ્ટ ડિવાઈડ 6 પ્લસ એમાં કરવાનું છે 0.75 ઇંચ. તો અહીં આપણને જવાબ મળશે 5.75 ઇંચ. તો આવી રીતે આપણી ચેસ્ટ લાઈન બની ગઈ. તો આવી રીતે અહીં સીધી લાઈન દોરી દેવાનું છે અને અહીંથી આપણે શોલ્ડર ડાઉન કરવાનું છે. તો ફૂલ શોલ્ડરમાંથી આપણને શોલ્ડર માઇનસ કરવાનું છે, તો આપણને અહીં મળશે. તો આ આપણે 5.5 ઇંચ પર અહીં માર્ક કર્યું છે અને આવી રીતે અહીં સીધી લાઈન દોરી દેવાની છે અને પછી અહીં જેટલો પણ ગેપ રહેશે તેટલો અહીં આવી રીતે માર્ક કરી દેવાનો છે અને અહીંથી આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી આપણે અહીંથી જે 2.5 ઇંચ પર માર્ક કર્યું હતું ત્યાં સુધી આવી રીતે લાઈન અહીં માર્ક કરી દેવાનું છે. પછી અહીં મેઝર ટેપને આવી રીતે મૂકી દેવાની છે અને જેટલી પણ બ્લાઉઝની લંબાઈ રહેશે તેમાં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું છે અને આવી રીતે અહીંથી સીધી લાઈન દોરી દેવાની છે.
પછી અહીંથી આપણે જેટલી પણ ચેસ્ટ હશે તેનો અહીં ચોથો ભાગ કરવાનો છે, તો આપણને અહીં મળશે 7.5 ઇંચ અને અહીં 1.5 ઇંચ લેવાનો છે સિલાઈ માટે. અને અહીં કમર છે 30.5 ઇંચ, તો એનો ચોથો ભાગ કરવાનો છે. પછી 1 ઇંચ અહીં ટક્સ લેવાનો છે અને 1.5 ઇંચ સિલાઈ માટે લેવાનો છે. તો અહીં 1 ઇંચ ટક્સનો નહીં લીધો છે, જો તમે લેવાનો હોય તો તમે લઈ શકો છો. અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. આટલું કમ્પ્લીટ કર્યા પછી અહીં આર્મહોલનું આવી રીતે સેન્ટર લેવાનું છે. તો ઈચ ટેપને આવી રીતે માર્ક કરવાનું છે અને જ્યાં માર્ક આવ્યો ત્યાંથી આપણે અહીં ક્રોસ માર્ક કેટલું જવાનું છે આર્મહોલમાં, તો અહીં ચેસ્ટના હિસાબે અલગ અલગ રહેશે. તો અહીં પાછળના ભાગમાં આપણે માર્ક કરીશું 0.75 ઇંચ પર. તો આવી રીતે અહીં ક્રોસમાં આપણે ઈચી ટેપને મૂકી દેવાની છે અને આવી રીતે અહીં માર્ક કરવાનું છે. અને જે પણ આર્મહોલ સ્કેલ હોય તો તમને પણ શેપ આપવામાં દિક્કત આવતી હોય તો આવી રીતે શેપરનો યુઝ કરી શકો છો. અને આવી રીતે શેપ આપી દેવાનું છે. તો આપણે પાછળના ભાગમાં અહીં શેપ આપવાનો છે 0.75 ઇંચ. તો અહીં આપણે રેડી શોલ્ડર જેટલું પણ હશે તેમાં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું છે. તો અહીં રેડી શોલ્ડર છે 2.5 ઇંચનું, તો આપણે તેમાં 1 ઇંચ ઉમેરી દઈશું. અને અહીંથી આપણો જે પણ પાછળનો બેલ્ટ રહેશે તે કેટલા ઇંચનો રહેશે પટ્ટો, તો અહીં જે પાછળનું ગળું છે એ 6.5 ઇંચનું છે, તે પ્રમાણે અહીં નો બેલ્ટ આવશે 4 ઇંચનો. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાનું છે. અને અહીંથી તો અહીં જેટલી પણ નેક વિડ્થ રહેશે તો અહીં અડધું ઇંચ અને 1 ઇંચ પણ પ્લસ કરી શકો છો તમે. તો આવી રીતે અહીં બોક્સ બનાવી લેવાનું છે આવી રીતે અને આર્મહોલ સ્કેલથી અહીં શેપ આપવાનો છે.
આવી રીતે. તો આપણો પાછળનો ભાગ અહીં કમ્પ્લીટ થઈ ગયો છે. તો અહીંથી આપણે 0.25 જેટલું માઇનસ કરીશું, કેમ કે અહીં જે આપણો નેક છે તે સેમ જ છે એટલે. અને જો ચેસ્ટ લાઇનથી નીચે હશે તો આપણે હાફ ઇંચ માઇનસ કરી દેવાનું છે. તો અહીં આપણું આ ઉપરનું પૂરું માઇનસ થઈ જશે અને અહીંથી આપણે હાફ ઇંચ માઇનસ કરી દેવાનું છે આવી રીતે. તો આ વાળી લાઈનને આપણે આર્મહોલ વાળી લાઈન સુધી આવી રીતે કરી દેવાનું છે. તો આપણો આગળનો પાછો, સોરી, આ આપણો બેક પાર્ટ રહેશે. હવે આપણે આગળનો ભાગ દોરીશું, ફ્રન્ટ પાર્ટ. તો અહીં આપણે આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. તો આપણો ફોલ્ડવાળી સાઈડ રહેશે અને ઉપરથી આપણે જેટલું પણ ફૂલ શોલ્ડર લીધું તેનું અહીં અડધું માર્ક કરવાનું છે અને જ્યાં અડધું માર્ક કર્યું ત્યાં આવી રીતે 1 ઇંચ નીચે જવાનું છે અને 2.5 ઇંચ પર માર્ક કરવાનું છે નેક વિડ્થ. અને આવી રીતે અહીંથી ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. પછી અહીં આર્મહોલ માટે આપણે માર્ક કરવાનું છે. તો અહીં સૂત્ર સેમ જ રહેશે, ચેસ્ટ ડિવાઈડ 6 પ્લસ તેમાં કરવાનું છે 0.75 ઇંચ. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાનું છે 5.75 ઇંચ પર. તો આપણી ચેસ્ટ લાઈન થઈ ગઈ. હવે આપણે અહીં શોલ્ડર માઇનસ કરવાનું છે. તો ફ્રન્ટ અને બેકનું અહીં ગળું સેમ જ છે, તો અહીં આપણે શોલ્ડર સેમ જ આવશે. તો આવી રીતે અહીં સીધી લાઈન દોરી દેવાની છે અને અહીં આવીથી અને અહીંથી આપણે સીધી લાઈન દોરી દેવાની છે આવી રીતે. અહીંથી સીધી લાઈન દોર્યા પછી અહીંથી જે 2.5 ઇંચ પર માર્ક કર્યું હતું ત્યાં સુધી સેન્ટર લેવાનું છે અને સેન્ટર પર અહીં આવી રીતે મેઝર ટેપને મૂકી દેવાનું છે. પછી અહીં જેટલી પણ લંબાઈ રહેશે તેમાં આપણે 1 ઇંચ પ્લસ કરી દેવાનું છે અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે. પછી આપણે ફરીથી અહીં મેઝર ટેપને મૂકી દેવાનું છે અને આગળનું ગળું છે અહીં અને શોલ્ડર ટુ અપેક્સ છે અહીં 9.5 ઇંચ છે, તો તેમાં આપણે હાફ ઇંચ પ્લસ કરીશું, તો 10 ઇંચ પર માર્ક કરીશું. અને અહીં જેટલી પણ ચેસ્ટ તેને 4 વડે, તો તેમાં આપણે અહીં 2 ઇંચ લૂઝિંગ માટે એડ કરવાનું છે. પછી તેને 4 વડે ભાગીશું. પછી અહીં માર્જિન એક્સ્ટ્રા લેવાનું છે. હવે કમરનું, તો આપણે અહીંથી આવી રીતે આર્મહોલનો અહીં સેન્ટર લેવાનો છે અને જ્યાં 0.25 ઇંચ આપણે અંદર માર્ક કરીશું આવી રીતે. અને અહીંથી આપણે ક્રોસમાં કેટલું જવાનું છે, તો પાછળના ભાગમાં આપણે 0.75 ઇંચ ગયા હતા, તો એમાં આપણે અહીં હાફ ઇંચ પર માર્ક કરીશું આગળના ભાગમાં અને આવી રીતે શેપ આપી દેવાનો છે. હવે અહીં રેડી શોલ્ડર જેટલું પણ રહેશે તેમાં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું છે. અને અહીં નેક વિડ્થ જેટલી પણ હોય તો તેમાં આપણે અડધી ઇંચ પ્લસ કરીશું. તો આવી રીતે અહીં સીધી લાઈન દોરી દેવાની છે. અને અહીં આર્મહોલનો, સોરી, અહીં આપણે શેપ આપવાનો છે. તો હવે જેટલું પણ શોલ્ડર ટુ અપેક્સ રહેશે તેનું અહીં અડધું કરવાનું છે. 6 ઇંચનો અહીં આવશે 3.5 ઇંચ. તો આપણે અહીં અપેક્સ ટુ અપેક્સ છે તો 3.5 અને અહીંથી આપણે હાફ ઇંચ માઇનસ કરીશું, તો અહીંથી આપણે 3 ઇંચ પર માર્ક કરીશું. તો હવે અહીં સાઇઝના હિસાબે અહીં કમરમાં જે ટક્સ લાગશે, જેમ કે 1 ઇંચ, પછી 1 ઇંચ 4 ટક્સ અને પ્રિન્સેસ કટ, તેમાં સાઇઝના હિસાબે અલગ અલગ ટક્સ લેવાના રહેશે. તો અહીં 30 સાઇઝની છે, તો અહીં આપણે કમરમાં ટક્સ લેવાનો છે, 1.25 ઇંચનો ટક્સ લેવાનો છે. તો આવી રીતે અહીં માર્ક કરી દેવાનું છે. આ વાળી લાઈનને આવી રીતે ક્રોસમાં માર્ક કરવાની છે અને આ વાળી લાઈનને પણ. હવે આપણે આ વાળી લાઈનને આવી રીતે મેઝર ટેપ મૂકી દેવાની છે અને અહીં એનું સેન્ટર લેવાનું છે. પછી જ્યાં આપણે માર્ક કર્યું ત્યાંથી આપણે શોલ્ડર ટુ અપેક્સથી જ્યાં માર્ક કર્યું ત્યાં સુધીનો આવી રીતે સેન્ટર લેવાનું છે. જ્યાં સેન્ટર આવ્યું ત્યાં માર્ક કરવાનું છે આવી રીતે. પછી શોલ્ડર ટુ અપેક્સથી આપણે જ્યાં માર્ક કરેલું હતું ત્યાં સુધીને આપણે આવી રીતે 3 માર્ક કરવાના છે અને આવી રીતે અહીંથી આપણે હાફ ઇંચ જવાનું છે અને અહીંથી 0.25 ઇંચ. પછી આપણે અહીંથી આવી રીતે શેપ આપવાનો છે. અને પછી અહીંથી આપણે એક લાઈન જેટલું અંદર જવાનું છે આવી રીતે. આટલું કમ્પ્લીટ કર્યા પછી આપણે શોલ્ડર ટુ અપેક્સથી અહીં સુધી માર્ક કરવાનું છે. અહીં કેટલું છે? 4 ઇંચ. તો આપણે આ વાળી લાઈનને માર્ક કરવાનું છે. 4 ઇંચ ક્યાં આવશે? તો આવી રીતે અહીં 0.25 જેટલું અહીં રહેશે. તો આપણે અહીં આ વાળી લાઈનને ટક્સને માઇનસ કરીશું. પછી આપણે કમરનું મેઝરમેન્ટ લેવાનું છે આવી રીતે. પછી તેમાં આપણે 1 ઇંચ લેવા, સોરી 1.5 ઇંચ લઈશું માર્જિન માટે. પછી આ વાળી લાઈનને અહીં સુધી આવી રીતે માર્ક કરી દેવાનું છે. આટલું કમ્પ્લીટ કર્યા પછી જ્યાં પણ અહીં જેટલું પણ ગેપ રહેશે તેનું અહીં ડબલ થશે. તો આવી રીતે અહીંથી ક્રોસમાં માર્ક કરી દેવાનું છે. પછી ઉપરથી આપણે હાફ ઇંચ પર માર્ક કરીશું આવી રીતે અને અહીંથી આવી રીતે ક્રોસમાં લાઈન દોરી દેવાની છે. હવે આપણે આર્મહોલમાં કેટલા ઇંચનો ટક્સ લઈશું? તો અહીં આપણે લઈશું 0.75 ઇંચનો ટક્સ. તો આવી રીતે મેઝર ટેપને મૂકી દેવાની છે અને તેનું અડધું કરીશું તો આપણને અહીં મળશે 0.25 અને એક લાઈન. તો આ વાળી લાઈનને આપણે શોલ્ડર ટુ અપેક્સની સાથે આવી રીતે માર્ક કરી દેવાની છે. પછી આપણે અહીંથી 0.75 ઇંચ પર હાફ ઇંચ આપણે નીચે જવાનું છે. પછી આવી રીતે આપણે 0.75 ઇંચ પર માર્ક કરવાનું છે. આ વાળી લાઈનને આવી રીતે ઉપર જવા દઈશું ઉપર સુધી આવી રીતે. પછી આપણે આ વાળી લાઈનને માર્ક કરવાનું છે. આ વાળી લાઈનને ચેક કરીશું તો આ કેટલી છે? જેટલી પણ લાઈન હશે તેટલી જ આ હોવી જોઈએ. પછી આપણે અહીંથી અડધો ઇંચ નીચે જવાનું છે અને આવી રીતે સીધી લાઈન દોરી દેવાની છે.
પછી આ વાળી લાઈનને આવી રીતે સીધી રાખવાની છે સ્કેલથી એકદમ. પછી આવી રીતે અહીંથી આવી રીતે માર્ક કરવાનું છે અને અહીં આપણે નવું આર્મહોલ દોરવાનું છે. આવી રીતે આર્મહોલનો શેપ આપવાનો છે આવી રીતે. તો પછી આવી રીતે જ્યાં પર અહીં પોઈન્ટ બને ત્યાં આવી રીતે શેપ આપવાનો છે આપણે. હવે અહીંથી આપણે 0.25 જેટલું માઇનસ કરીશું, કારણ કે અહીં આપણો નેક ચેસ્ટ લાઇનની વચ્ચે સેમ જ છે એટલા માટે. તો અહીંથી 0.25 આપણે માઇનસ કરીશું. તો અહીંથી આ વાળી લાઈન આપણે પૂરી માઇનસ થઈ જશે. હવે પછી અહીંથી આ જે આપણે આર્મહોલમાં ટક્સ લીધો હતો આ પણ માઇનસ થઈ જશે. તો આ કેવી રીતે માઇનસ થાય છે તે આપણે કટિંગ કરીશું, પછી આપણે એ પછી તમને સમજાવીશ. અને અહીંથી આ વાળી લાઈન પણ માઇનસ થઈ જશે. તો હવે આપણે પાછળના ભાગનું કટિંગ કરીશું આવી રીતે. તો આવી રીતે આ ગળાનું કટિંગ કરવાનું છે. તો આપણો આ હવે આપણે આગળનો ભાગનું કટિંગ કરીશું. તો આવી રીતે અહીં માઇનસ કરવાનું છે અહીં. તો આવી રીતે અહીં ટક્સ માઇનસ કરવાનો છે અને અહીં આપણે એવી રીતે ટેપ પટ્ટી અહીં ચોંટાડી દેવાની છે. પછી આવી રીતે અહીં શેપ આગળ પાછળ થઈ જાય આર્મહોલનો, તો આવી રીતે દોરીને આપણે એને કટિંગ કરી દેવાનું છે આવી રીતે. તો અહીં આપણો વન ટક્સ જો તમે બ્લાઉઝ બનાવતા હોય તો આવી રીતના ટક્સ માઇનસ કરીને બનાવી શકો છો. તો તમને આ વિડીયોમાં સમજ નહીં પડે તો તમે મને કમેન્ટ કરીને પૂછી શકો છો.